અરે રે અરે રે મેલડી ઓ ભરી જે ડોશીની કે મારા દીકરાનું ઘર આગળ હેડાર મેલડી મેલડી ઘર જમનું આગળ હેડાર. જગતમાં બાપની ખાનદાની નું નામ જતું રે, ઓ ગોડી એવું નામ ના જાય. ઓ ભરી દે કપાકરના ઘેર કપાતર પાકી હોય તો આજા દાડા આયા. બાબા ભરો ના, આ મેલડી સિવાય કોઈ બતાડનારું દેખાતું નહીં. માં જગતમાં જગતમાં હોશિયારી જિંદગી તું નહીં જીવા દેતી. મેલડી જાદુ જીવવાનો નહીં, ઓ મેલડી કાલે તો વની વિદાયો આવશે. ઓ ભરી દે દીકરાના રડી રડીને જીવાના વારા આવશે. મેલડી ચોક પડીને મરી જવાના વારા આવશે. મેલડી આવજે બુન પ્રભુ મારા. આઈ મારી બાબાના વર્તાની મેલડી આઈ. વાહ મારો બાપાનો એકો, મેલડી ગ્રુપનો એકો.
એ હું મેલડી એવું કહું છું, એ સાડા પાંચ છ થી ફૂટની હાઈટની બૈરું છે, આવું ગરાશિયાની માતા બોલું છું. એ ધમા પૂછ, એ ધમા સિત્તેર થી એસી કિલો એનો વજન છે, ધમા આવું ગરાશિયાની માતા બોલું છું. એ ધમા એક બાયણા વાળું ઘર છે ડોશીને ઘરે લ્યા.
એ ધમલા પાછલા બાયણે હી ગાલા છે અને આગલા બાયણે કાઢે છે. આવું ગરાસિયાની માતા બોલું છું. એ ડોશીના મરવાની વેરા આવી છે ધમા. એ નહીં મરાતું, નહીં જગાતું ધમા. એ નહીં બોલાતું, નહીં રહેવાતું ધમા. એ આ ઘૂંટડામાં નાપી જાવ ગરાસિયાની માતાના કેવું ધમા. એ વારથેરાના ભરવાડો કેવું હોય તો કી આવજો ધમા. એ જણંદી મેલડી એ બાર વાગ્યાના ટક.
ધંભા સમય સમયની ઓ ગોડીઓ વાતો સલ્યા ભાઈ, ઓ ભરો ન ઓ મેલડી, મારા ધંભા મારા લાલભાના દુઃખની વેદનાઓ ભર. અરે રે માં ખરા બપોરીએ મારા બાપા કે છે બગડો વેઠ અનિલ વો નવઘણવા ભરો ન ખરા બપોરના તાપના તડકા મારા બાપા વેઠલ્યા. ધંભા ભરો ન હુકો રોટલો હોય, અરે રે જોડે હુકી ડુંગરી હોય લ્યા. લાલા ભુવાજી ઓ ભળો ન હવારનું બપોર નહીં પણ હોજે ખાધું છે. અરે રે મેલડી ઓ ભરી જે દુઃખની ઘડી આઈ, કાકા કુટુંબે કે છે વેરને ઝેરની વાતો મોડન ઓ ભરો ન આ ચાર ડૂબી જાય, આ ચાર ડૂબી જાય. અરે રે મેલડી ઓ ભરી જે, ઓ ભરી જે મારા બાપા ખરાબ પોરીએ તેવો વિચાર કર. ચાર આવશે, ચાર આવશે મારી કંડિયા વાળી, મારો સમય ચાર લાવશે. ધંભા એવી વાટો જોઈને મારો બાપા બેઠો હતો. બાપા એવું કેતો તો, ઓ મેલડી રૂપિયા નહીં જોઈતા, ગાડીઓ બંગલા નહીં જોઈતી. અરે રે મારો લાલો ન મારો ધમો કે છે રોમ લખમણની જોડી હોજે આવા ન મારો બાપા ભેગું ખાતો હતો. ઓ ભરી જે ઓ અનિલ એટલો દુઃખ વેઠ્યો છે એટલે આજ સુખની ઘડીઓ આવી છે.
ધંભા લોકો ન વગર મહેનતે લઈ લેવું છે, પણ એ ગોડીઓ રસ્તામાં નહીં પડ્યું ને, નહીં પડ્યું, રસ્તામાં નહીં પડ્યું, રસ્તામાં નહીં પડ્યું. જતીન ઓભળો ને, મારા લાલા ભુવાએ નતું વિચાર્યું એવું મારી બાબાની મેલડીએ કર્યું બતાડ્યું છે.
ભાઈ ભાઈ ભાઈ.
કારુભા લોકો હોમેથી ગાડીઓની ચાવી આલ, ઓ લાલા ફરણ ફરવું એટલું ફરી લે ને, ફરી ફરવું ફરી ઓ ભરી દે. આવજે આવજે માં, આવજે માં, ઓઠાના દરબારો કે છે આ મેલડી બનાવે એવું બનાવ કોઈ નહીં લ્યા, કોઈ નહીં. મેલડી બાર બાર મહિના વટી જા, ભાવનગર થી મારા રવિભાઈ રવિવાર ભૂલ્યા નહીં માં. અરે રે ઓ ભડી જે, ઓ ભડી જે, ભડી જે, ભડી જે. મેલડી એ સમય જેવો હતો, માં એક ટંગ વારું ખાવા માટે ઘરમાં વારું નતું માં. ધંભા અત્યારે તો તણે તણે માલના બંગલા મેલીને આયા છે. મારા બાબા આ કંડિયાવાની મેલડીની જોડે આયા છે. ભુવાજી વાભળો નો ન્યાય લીધા વગર પાછી વરું તો હું તમારી મેલડી નથી, મેલડી નથી. એક દાડો એક દાડો એવો સમય આવશે ભાઈ, જગતના જગતના ભુવાઓ થાકી જશે. માસી રૂપિયા હોય તો વાંગણે સાધન આવે, રૂપિયા ના હોય તો વાંગણે સાધન તો અહીં આવે. અત્યારના કેટલા ભુવા એવા છે, ઘરમાં રૂપિયા હોય તો લઈને હારું હારું બોલ. અનિલ વાભરો ને, મારી મેલડીના રવિવાર ચાલતા હોય, અરે રે મારા લાલા ભુવાએ દસ રૂપિયાની દોનત નહીં રાખી ને. અરે રે આ રવિવાર જાય, આવું તો રવિવાર આવે એટલે એ બાપા વિચાર કરે છે, ચોહી પૂરું કરે છે.
ભાઈ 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 ભાઈ.
મારી મેલડી હું કમાવા જતો નહીં, અરે રે કમોણી કરી કરીને લાખો રૂપિયા આવતા નહીં લ્યા.
જય મેલડી, જય મેલડી.
હે મેલડી, હે મેલડી.
ધંભા ભડો ન તણી તણી દાડા પેલી ઓએનજીસીમાં રાતો કાઢી છે. ભરો ન મારો લાલો ભુવો બેહેલું નહીં ખાતો, મારા લાલા ભુવાઈ નોકરી કરે છે.
ભાઈ ભાઈ ભાઈ.
અરે રે પોઈન્ટે કોક આવવાનું હોય તો એ લાલા ભુવા મેલડી હાથવી લે છે. લ્યા ઓ ભરો ન ઓએનજીસી ની નોકરી કરવી એટલે કડક કાયદા વાળા જોઈએ. લાલા ભુવાજી વાસ એની મેલડી ચોકી કરસ. માવો ભરી દે બધોનો બાપા એવો સમય નહીં આવતો લ્યા.
મળી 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 મળી.
રે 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 નીવોનો પોણી મોભારે ના ચડાવું તો હું બાપાના વર્તાની મેલડી નથી.
હે કંડિયાવાળી, હે કંડિયાવાળી, હે કંડિયાવાળી, હે કંડિયાવાળી.
એક દાડો એક દાડો લાલા ભુવા આપણે જોયા કરીશું, મારા બાપાના ખાડો માથે ના મેલાવું તો. રે રે એવો સમય તમારી કંડિયાવાળી મેલડી ના લાવો તો. ભરી દે માં ચૌદ તારીખ નો દાડો આવે છે, ચૌદ તારીખે હું રચાવાનું છે તો તને બોન છે.
હે ટાઈગર, હે ટાઈગર, હે ટાઈગર, હે
અનિલભાઈ વાભળો ન તણી તણી દાડાનો જગનાગર છે. ભરી દે હું બનશે તો દુનિયા જોયા કરવાની. અરે રે માસી વાભરો ન આ જગ્યાએ તો બોમ્બે વાળા આયેલા છે.
ભાઈ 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 ભાઈ.
સુરતના અરે રે શનિવાર રાતે બેહ રવિવાર હવારમાં આ મેલડી આવે છે. રે રે મેલડી ટોપું કરું તો અમારા ગરીબનું કરજે, અમીરના તો તો રૂપિયા ટોપું કરી જશે. રવિભાઈ ભાવનગર વાભરો ને મારો ધંભાનો એડો જબરો છે.
હે માવતર, હે માવતર, હે માવતર, હે માવતર.
એક દાડો એક દાડો બાપાનો કડિયો હોનાનો થશે. એ મેલડી આવજે બુન પ્રભુ મારા.